હાલો મિત્રો, કેમ છો? તો મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં વાત કરવાના છે કે આપણું જે ઇન્ડિયાનું એપ્લિકેશન છે Ato Play, તેમાં આપણે ચેનલ કેવી રીતે બનાવી. જેમ આપણે યુટ્યુબમાં ચેનલ બનાવતા તે જ રીતે આપણે ઓટોપેમાં પણ ચેનલ બનાવતા શીખવાડવાના છીએ. તો મિત્રો, વીડિયો તમને ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલાં તો આપણે ઓટોપે એપ્લિકેશનમાં આવી જઈએ. તો મિત્રો, આપણે ઓટોપે એપમાં આવી ગયા છે. પછી આને આપણે લોગિન કરવાનું રહેશે. લોગિન કેવી રીતે કરવાનું? તમને નીચે ત્રણ ઓપ્શન દેખાતા છે, તો તમે ત્રીજા નંબરનું ઓપ્શન છે એ ત્રણ બોક્સ અને એક ગોળ રાઉન્ડ વાળું, તેમાં ટેપ કરી દેવાનું. પછી તમને ઉપર લોગિનનું ઓપ્શન દેખાશે, તે લોગિન પર ક્લિક કરી નાખવાનું. લોગિન કરો પછી તમને નીચે દેખાશે સાઇનિંગ વિથ ગૂગલ, ત્યાં આવીને ક્લિક કરી નાખવાનું. પછી મિત્રો, તમને તમારી જીમેલ દેખાશે તો જીમેલ વડે લોગિન કરી લેવાનું. તો ચાલો આપણે જીમેલ વડે પહેલાં તો લોગિન કરી લઈએ. તો મિત્રો, તમે જીમેલ વડે લોગિન કરશો એટલે તમારે લોગિન થઈ જશે. પછી પાછું મિત્રો, તમારે તમારે જે છેલ્લું ઓપ્શન છે ત્યાં આવી જવાનું. પછી ચેનલ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. પછી તમને ફર્સ્ટ નંબરમાં ઓપ્શન દેખાતું ક્રિએટ ચેનલ, એટલે ચેનલ ત્યાં ક્લિક કરી દેવાનું. પછી તમારી ચેનલનું નામ જે રાખવું હોય તો ચેનલનું નામ રાખી દેવાનું. તો આપણે ચેનલનું નામ પહેલાં તો રાખી દઈએ. તમારે અહીંયા કેટેગરી પૂછે તો કેટેગરી સિલેક્ટ કરવાની, મ્યુઝિક છે તો ત્યાં ટેપ કરવાનું. પછી તમને આવું ઘણું બધું દેખાશે. તો આપણે જે ચેનલની કેટેગરી હોય તે ચૂઝ કરી લઈએ. આપણે ગેમિંગમાં સિલેક્ટ કરી લઈએ, કેમ કે આપણે ગેમિંગ છે. પછી મિત્રો, આપણે લોગો કેવી રીતે રાખે તેની વાત કરવાના છીએ. તો મિત્રો, તમે જે અહીંયા ઓટો પે દેખાતો છે બ્લુ કલરમાં, ત્યાં ટેપ કરી દેવાનું. પછી તમારે ગેલેરી સિલેક્ટ કરી લેવાની. મિત્રો, તમને દેખાડવા માટે આપણે એક આ ફોટો લીધો છે, આપણી પાસે લોગો છે ને એટલે તો અહીં વન બાય વન સિલેક્ટ કરી પછી તમારે તમે એડજસ્ટ કરી લેવાનું તમારી રીતે. તો આવી તે રીતે રાખી દેવાનું. પછી મિત્રો, તમારે આને હે ને લોગોને સેટ કરવા માટે જો તમારી બેટરી દેખાતી, બેટરી નીચે એક તમને નાનકડું ટપકું દેખાતું હશે, ત્યાં ક્લિક કરી દેવાનું, કેમ કે નકર તમારે આ ફોટો સેટ નહીં થાય. તો આપણે પહેલાં તો ત્યાં ક્લિક કરી દઈએ. ત્યાં ક્લિક કરશો એટલે આપણો ફોટો સેટ થઈ ગયો છે અને ક્રિએટ ન્યૂ ચેનલ પર ક્લિક કરી દઈએ. મિત્રો, આપણને સક્સેસ કરીને એવું લખેલું આવી ગયેલું છે. તો આપણી ચેનલ બની ગઈ છે. ઓકે પર ક્લિક કરી દેવાનું. મિત્રો, ઓકે પર ક્લિક કરશો પછી તમારી ચેનલ બની જશે. તો આપણે અહીંથી ચેનલ જોઈ શકીએ છીએ. તો આપણી આ ચેનલ કમ્પ્લીટ બની ગઈ છે. તો મિત્રો, આ ચેનલ બની ગઈ છે. આવી રીતે કંઈક મિત્રો આપણે ઓટોપેમાં ચેનલ બનાવવામાં આવે છે. તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.